આપ નિહાળી રહ્યા છો Kushal Kutch. રામવાવના ચામુંડા મંદિરમાં તસ્કરોએ પોતાનું પોત પ્રકાશ્યું. રાત્રે ચોરી કરી માતાજીના છત્તર તેમજ માતાજીના આભૂષણો સાથે અમૂલ્ય ઝવેરાતની ચોરી કરી અને નીકળી ગયા. તમામ વાક્યાત સીસીટીવીમાં થઈ કેદ, પોલીસ તપાસ કરી રહી છે. અમારા પ્રતિનિધિએ રામવાવ ગામના માજી સરપંચ કરસનભાઈ મણવર તેમજ ચામુંડા માતાજી મંદિર અને જે વરચંદ પરિવારના આગેવાન છે એવા લાલજીભાઈ રાધુ વરચંદ સાથે થયેલી વાતચીત પણ આપ સાંભળી શકો છો. પોલીસ તપાસ કરી રહી છે અને આસપાસના સીસીટીવી ગામોના પણ લેવામાં આવી રહ્યા છે, એને આધારે પોલીસ આગળ વધી રહી છે. પરંતુ આપણને એ જણાવી દઈએ કે ચોરો હવે બેંકો લૂંટવાને બદલે મંદિરોને ટાર્ગેટ કરી રહ્યા છે, ધાર્મિક જગ્યાઓને, અને પવિત્ર ચૈત્ર માસની શરૂઆત થઈ છે એવા સમયે જ્યારે આ ચોરોએ પોતાની જે પ્રક્રિયા ચાલુ કરી છે, પોલીસ તંત્ર માટે પણ મોટો પડકાર છે. આજુબાજુ દરેક જગ્યાએ ચોરો, નિશાચોરો નીકળી પડ્યા છે. એટલે પોલીસને પણ વિનંતી સાથે અમારી એક નમ્ર આગ્રહ છે કે ભવિષ્યમાં બીજા મંદિરોનું બચાવ થાય અને ધાર્મિક સ્થળો લોકોની શ્રદ્ધા છે એ જળવાઈ રહે એ બાબતે પોલીસ ઝડપી કાર્યવાહી કરી અને દંડાત્મક કાર્યવાહી કરશે.
હું કુશલ કચ્છમાંથી બોલું છું. આપ કરસનભાઈ સરપંચ, માજી સરપંચ રામવાવ બોલી રહ્યા છો?
હા જી સાહેબ.
આજે 2 દિવસ પહેલા રામવાવ ચામુંડા માતાજીના મંદિરમાં ચોરી થયેલી છે, એ બાબતે આપ થોડો કંઈક પ્રકાશ પાડશો?
હવે સાહેબ એમાં એવું છે કે 11:56 ચોરી થઈ હતી ત્યારે રાતમાં જ એ લોકો ચોર ત્રાટક્યા હતા, માતાજીના મંદિરનો નિશાન બનાવ્યો હતો. અને ચૈત્ર મહિનાની નોરતાની ખરેખર હિન્દુ ધર્મને લજાવતી ઘટના કહેવાય, કારણ કે માતાજીની ચોરી સત્ર ઉતારી ગયા એ તો બરાબર, વાઘા ઉતારી ગયા, માતાજીનો રૂપેડો લઈ ગયા. અને ખરેખર કાયદો અને વ્યવસ્થા ધ્યાને લેતા અમે રજૂઆત પણ કરી છે, એટલે પોલીસ આવી હતી સ્થળ ઉપર, પણ હજીની તપાસ ચાલુ છે. ટીવી સીસી કેમેરામાં ઘટના બધી આમ તમે જુઓ તો એ ઘટના બધી એમ કેમેરાની અંદર કેદ થઈ ગઈ છે, એટલે ચોરો આમ સ્પષ્ટ દેખાય છે. એટલે મારી ગણતરી એવી છે કે તાત્કાલિક ધોરણે પોલીસ આ લોકોને કાયદો વ્યવસ્થા ધ્યાને લઈને પકડવાની કાર્યવાહી કરે એવી છે.
આ સિવાય ક્યાંય ગામના બીજા કોઈ સીસીટીવી કેમેરામાં આવતા જતા કે કોઈ વાહન દેખાયેલું છે?
એ સાહેબ પોલીસ તપાસ ચાલુ છે, હવે પોલીસની તપાસ છે. બને જે કેમેરા ચાલુ હતા પંપના એ બધા કેમેરાની ડિટેલ અમે પોલીસને આપી દીધી છે અને પોલીસને વ્યવસ્થા ગોતેરી કનકોટ છે, રામવાવ છે, અને રામવાવના બધા કેમેરામાં કાલે પોલીસ આવી હતી, પોલીસની બધી તપાસ ચાલુ છે. પણ અમે સાહેબને કીધું કે જેમ બને એમ અમને આ ચોરી તમે તાત્કાલિક ગોતી આપો અને અન્ય ચોરી ન થાય અને ચોરો ઉપર બ્રેક લાગે એવી અમારી રજૂઆત હતી. ને અમે બધા આગેવાનો હતા, વર્તન પરિવારના આગેવાનો હતા, અમે પણ ગયા હતા સ્થળ ઉપર.
ગામમાં ગ્રામ રક્ષક દળ કાર્યરત છે કે પછી બિલકુલ નથી કોઈ?
ના છે, બધા વ્યવસ્થિત લાગી ગયા કામે કે ભાઈ આને કોઈ પણ કારણે તમે ગોતો આગેવાનો અને ઝીણા પાત્ર માણસો બધો. આમ માતાજી લેખે તો લાગણી દુભાય ને સાહેબ. આજે ચૈત્ર મહિનો છે, નોરતા છે, માતાજી નવા કરાઈ ગયા.
રાત્રિ પેટ્રોલિંગ માટે ગ્રામમાં જે એક વ્યવસ્થા કરાય છે ગ્રામ રક્ષક દળની પોલીસ દ્વારા, આ ગ્રામ રક્ષક દળ કાર્યરત છે રામવાવ ગામમાં?
ના, નથી નથી નથી, કોઈ નથી, એ નથી.
ઓકે ઓકે, ખૂબ ખૂબ આભાર. જશે.
એક સત્તર છે 1.5 કિલા જેવો અંદાજિત, એક તોણા તો 1.5-1.25 કિલા જેવો,
હમ હમ હમ. ઓહો.
અને એમાં આશરે 5-6 કિલો 6 કિલો જેવી ચાંદી હશે.
આપણે જે હાંડરમાં મંદિર રહ્યો પંચાયતની સામે, એ જ મંદિર?
હાંડરમાં રહ્યો ને આપણા પંચાયતની સામે રહ્યો
હા બરાબર, હા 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 હા,
વાંચ.
બરાબર. અને કોઈ એમ કે કઈ દિશામાં ગયા ચોર કે એવો કઈ ક્લુ નહીં મળ્યો હોય આપણને કોઈ?
હવે એ એક જ કેમેરામાં, બીજા કેમેરા શું બારેવાળામાં આમ ગળકીને આવે છે વાહેથી, તો પાછળથી જે પંચાયતનો ભાગ રહ્યો ને એ બાજુથી એક દરવાજો હતો, એમાં તોડી દરવાજાને અહીંયાથી આવે છે અને અહીંયાથી ડાયરેક્ટ એ ડેરાની બાજુમાં થઈ અને પ્રવેશ કરે છે.
હમ હમ હમ
એમાં એ ક્લિપમાં આવે છે બધું.
બરાબર. આમ ગામના કોઈ પેટ્રોલ પંપ છે કે ચાર રસ્તા છે કે ત્યાં કોઈ નથી કેમેરા?
એ બધા તપાસ કર્યા એક વારના, આજે હજી 20 દિવસમાં બધા કરશે બીજી વાર.
બરાબર, કારણ કે કદાચ કંથકોટ સાઈડનો જે રોડ રહ્યો, કાચો રોડ, એ સાઈડથી પણ આવ્યો હોય તો.
હા હા, કટકોટે તપાસ કર્યો હોય તો તો નીકળે છે, એમાં જે એનું પણ ટાઈમ સેટ નથી થતો, એ મોડો વહેલો નીકળી જાય.
બરાબર, ખૂબ સરસ લાલજીભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર.